નમસ્કાર દર્શક મિત્રો, સ્પીડ ન્યૂઝ સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
મહર્ષિ તેજાનંદ સ્વામી યુવા ફાઉન્ડેશન દ્વારા કર્મકાંડી ભૂદેવોનો સન્માન સમારંભ યોજાયો. પાટણ ખાતે આંબેડકર હોલ ખાતે મહર્ષિ તેજાનંદ સ્વામી ફાઉન્ડેશન દ્વારા ગુરુ બ્રાહ્મણ સમાજના કર્મકાંડી બ્રાહ્મણોનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજમાં જે જ્યોતિષનું સારું જ્ઞાન ધરાવે છે તેવા સમાજના ભૂદેવો હાજર રહ્યા હતા. બ્રાહ્મણોને પીતાંબર, પંચાંગ તેમજ સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ગુરુ બ્રાહ્મણ સમાજના આરાધ્ય દેવ એવા મહર્ષિ સ્વામી તેજાનંદની અગાઉ શોભાયાત્રા બાદ સમાજના કર્મકાંડી બ્રાહ્મણોનું આંબેડકર હોલ પાટણ ખાતે સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં ખેમચંદભાઈ શ્રીમાળી, કાશીરામભાઈ શાસ્ત્રી, વિનોદભાઈ કરલિયા, સુરેશભાઈ સાધુ, કૌશિકભાઈ પંડ્યા, રાહુલભાઈ કરલિયા વગેરે હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન મહર્ષિ તેજાનંદ સ્વામી યુવા ફાઉન્ડેશનની ટીમ દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી, તો દાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.